ને મારા સીતારામ. આજે આપણે મહાશિવરાત્રિના ભવનાથના મેળા વિશે થોડી માહિતી જાણશું. જુનાગઢ કે જુનાગઢ ગિરનારમાં યોજાતા મહાશિવરાત્રિ મેળાનું મહત્ત્વ ધાર્મિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ અનોખું છે. આ મેળો ભગવાન શિવના ભક્તો માટે આધ્યાત્મિક આકર્ષણનું કેન્દ્ર છે, જેની વિશેષતાઓ નીચે મુજબ છે. ઐતિહાસિક અને પૌરાણિક પ્રાધાન્ય. પ્રાચીન મૂળ. ગિરનારનો મેળો ભગવાન શ્રીકૃષ્ણના સમયથી યોજાતો આવે છે અને સ્કંદપુરાણમાં તેનો ઉલ્લેખ છે. ઐતિહાસિક દંતકથા મુજબ, શિવ પાર્વતીના દિવ્ય ઘરેણું ભવનાથ મંદિર પાસે પડ્યું હતું, જેના કારણે આ સ્થળ વસ્ત્રાપુર ક્ષેત્ર તરીકે ઓળખાય છે. વૈદિક સંદર્ભ, તો કે ગિરનારનું મહત્ત્વ ઋગ્વેદમાં પણ ઉલ્લેખ છે, જ્યાં તેને ઉજ્જૈન તરીકે ઓળખવામાં આવ્યો છે. મહાભારત કાળમાં પણ આ સ્થળે શિવરાત્રિ ઉજવવામાં આવતી હતી. ધાર્મિક વિધિઓનું આયોજન, તો મુખ્ય પૂજા. મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ ભવનાથ મંદિરમાં ભગવાન ભોલેનાથની વિશેષ પૂજા થાય છે. મંદિરના મહંત મહંત દ્વારા મંત્રોચ્ચાર સાથે ધ્વજારોહણ કરી અને મેળાનો શુભારંભ થાય છે. નાગા બાવાઓનું સરઘસ. તો મેળાનું મુખ્ય આકર્ષણ નાગા બાવાઓની શોભાયાત્રા છે, જેમાં તેઓ હેરતજનક દાવ દેખાવ કરે છે અને પ્રદર્શિત કરે છે. મૃગીકુંડ સ્નાન. મેળાના અંતે સાધુ સંતો મૃગીકુંડમાં સ્નાન કરે છે, જેને મોક્ષનો માર્ગ ગણવામાં આવે છે. એવી માન્યતા છે કે કેટલાક સાધુઓ આ સ્નાન બાદ અદૃશ્ય થઈ જાય છે. સાંસ્કૃતિક, સામાજિક મહત્ત્વ. ભક્તોનો સમૂહ. દર વર્ષે લગભગ આઠથી દસ લાખ લોકો આ મેળામાં ભાગ લે છે, જેમાં દેશ વિદેશના ભાવિકો, સાધુ સંતો અને નાગા બાવાઓનો સમાવેશ થાય છે. અન્નક્ષેત્ર અને સેવા. ભક્તો માટે મફત ભોજન, અન્નક્ષેત્ર, રહેવાની સુવિધા અનેક ટેન્ટ, તંબુઓ તૈયાર કરવામાં આવે છે, જેમાંથી ઘણા પોતાના વ્યવસાયની પણ શરૂઆત કરે છે. યોગ અને આધ્યાત્મિક ચર્ચા, તો સાધુઓ દ્વારા યોગાસનોની પ્રદર્શનો, યોગનો મહિમા વિશે જ્ઞાન વહેંચવામાં આવે છે. માન્યતા મુજબ શિવે સૌ પ્રથમ યોગાસન કર્યા હતા. પર્યાવરણ અને સુરક્ષા, તો કે પ્લાસ્ટિક પ્રતિબંધ. મેળા દરમિયાન ગિરનાર અને ભવનાથમાં પ્લાસ્ટિકના ઉપયોગ પર સખત પ્રતિબંધ લાગુ કરવામાં આવે છે. ભંગ કરનાર પણ દંડની કાર્યવાહી પણ કરવામાં આવે છે. સફાઈ અને સુરક્ષા, મહાનગરપાલિકા દ્વારા સફાઈ અને પોલીસ બંદોબસ્ત યોજાય છે. ગીર સફારી પાર્ક મેળા દરમિયાન બંધ રાખવામાં આવે છે. આધ્યાત્મિક રહસ્યો અને માન્યતાઓ, સિદ્ધ પુરુષોની હાજરી. ગેબી ગિરનારની ગુફાઓમાં તપસ્યા કરતા સાધુઓ માત્ર શિવરાત્રિને દિવસે જ બહાર આવે છે. માન્યતા છે કે તેઓ મૃગીકુંડમાં સ્નાન બાદ અદૃશ્ય થઈ જાય છે. પરિક્રમાનો માર્ગ, ગિરનારના નવ હજાર નવસો નવ્વાણું પગથિયાં ચડીને ભવનાથ મંદિર પહોંચવાની પરંપરા છે. આ પગથિયાઓની સાથે જૈન મંદિરો, અંબાજી માતાનું મંદિર, કાળકામાનું મંદિર જેવા પવિત્ર સ્થળો આવેલા છે. તો જુનાગઢ ગિરનારનો મહાશિવરાત્રિનો મેળો એ ધર્મ, ઇતિહાસ અને સંસ્કૃતિનો અદ્ભુત સંગમ છે. ભક્તિ, યોગ અને સામાજિક સહયોગના આ મેળામાં લોકોને શિવની ભક્તિ સાથે જીવનની સાચી દિશા મળે છે એવી માન્યતા છે. આ મેળો નવજીવન અને આધ્યાત્મિક શાંતિનો પ્રતીક બની રહ્યો છે. તો સૌને મારા સીતારામ. ઓમ નમઃ શિવાય.